નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ જિલ્લાના બાવળા બગોદરા હાઈવે પર ગમખ્વાર અકસ્માત. ચાર વાહનો વચ્ચે અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા. બાવળા બગોદરા હાઈવે પર આવેલા રોહિકા ચોકડી નજીક બનાવ બન્યો હતો. અકસ્માતમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. અકસ્માતમાં એક બંકર અને ત્રણ આઈસરમાં આગ લાગી હતી. કાપડના રોલ ભરેલી આઈસર ગાડી રોંગ સાઈડ ઘૂસી આવતા બની ઘટના. રોડની બંને સાઈડ બંધ કરવાની ફરજ પડી હતી. હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્રણ આઈસર ગાડી બળીને ખાખ થઈ. અકસ્માતમાં રોંગ સાઈડમાં આવેલ આઈસર ચાલક અને અન્ય એક વ્યક્તિનો આગમાં ભડથુંથી મોત નીપજ્યું. એક આઈસર ચાલક ગંભીર ઇજા થતાં બગોદરા એકસો આઠ મારફતે સોલા સિવિલ ખસેડાયા. લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ધોળકા, બાવળા, સાણંદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. મહા મહેનતે પાણીનો મારો ચલાવી ત્રણ કલાક બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. બે જેસીબી, એક હિટાચીની મદદ આગમાં બળેલ વાહનોને રોડ પરથી હટાવાયા હતા. ઘટના સ્થળે અમદાવાદ જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટ, મેજિસ્ટ્રેટ, બગોદરા આરોગ્યના ડોક્ટરો સહિતનો કાફલો દોડી આવ્યો હતો. બંને મૃતદેહોને બહાર કાઢી પીએમ માટે ખસેડવામાં આવ્યા.
આજ રોજ અ, રાત્રિના લગભગ પોણા એક વાગ્યાની આસપાસ રાજકોટ તરફથી અમદાવાદ તરફ આવતી એક આઈસર ગાડીમાં અચાનક અ, ડિવાઈડર કૂદી અને અ, રાજકોટ તરફ જતા વાહનો સાથે અ, અન્ય એક આઈસર વાહન સાથે ધડાકાભેર અથડાઈ ગયેલ અને આ અથડાવાની સાથે જ પાછળ આવતા એક અન્ય આઈસર તેમજ અ, સિમેન્ટ ભરવાના એક ખાલી અ, અ, બલ્કરની અંદર પણ એક સાથે આમ મળીને ચાર વાહનોમાં આગ લાગવાનો બનાવ બનેલ હતો. પોલીસને જાણ થતાં પોલીસ તેમજ ફાયર વિભાગ તાત્કાલિક અ, ઘટના સ્થળે પહોંચી અને જે ઈજાગ્રસ્તો હતા તેમને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવેલ અને સોલા સિવિલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ છે. આ ઉપરાંત જે આઈસર ચાલક હતા, જેમને અ, ડિવાઈડર કુદાવીને આવ્યા હતા, તેને અકસ્માતમાં ગંભીર ઈજાઓ થતા અને તુરંત જ આગ લાગતા અ, બે વ્યક્તિના મૃત્યુ થયેલા છે, જેમાં એક આઈસર ચાલક અને તેમની સાથે બેસેલ અન્ય એક વ્યક્તિ, એટલે કુલ બે જણાના મૃત્યુ થયેલા છે. બે જણને સામાન્ય ઈજા થઈ અને સારવાર આપવામાં આવેલ છે. હાલ રાબેતા મુજબ ટ્રાફિક ચાલુ છે અને અ, આગળની પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Gujarat twenty news, Ahmedabad. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.